જય સ્વામિનારાયણ મિત્રો. આજે વાતાવરણ કંઈક તો અલગથી જ રૂપ ધારણ કરી લીધું એવું લાગે છે. આમ જોઈ શકો છો મિત્રો તમે, એમ લાગે કે આજ તો મેં બારે મેઘ ભેગા થઈને વરસી લેવાના છે એવું વાતાવરણ થઈ ગયું છે. આ આખું કમર આ વીજળી થાય છે. આ લગભગ કામરેજ કામરેજ સાઈડ છે, વરસાદ એવું લાગે ચાલુ જ હશે. વીજળી પણ ત્યાં જ થાય છે. તો આમાં આવ્યું કે ન આવ્યું ખબર ન રહી, પણ મારી નજર ત્યાં હતી એટલે મને દેખાય કે વીજળી ત્યાં થાય છે. પણ આમ જો આખું વિસ્તાર આખો ગમર ગમર છે કાળો. એટલે આજે બારે મેઘ ભેગા થઈને વરસી લેવાના હશે એવું દ્રશ્ય ધારણ કરી લીધું છે. અને એક ધારું ફરતું સાઈડ ફરતી એટલે ચારે બાજુ પણ કાળું કાળું છે વાતાવરણ, ફૂલ એકત્ર થઈ ગયું છે કાળું કમર. એટલે આજે તો મને લાગે રાતે તો વરસાદની બ બાટી બોલાઈ દે છે એવું દ્રશ્ય ધારણ કરી લીધું છે આજે મેઘરાજાએ. ફૂલ કાળું હો પણ આજે મેઘરાજા ફૂલ કમરમાં આવી ગયા. છોકરાઓ અત્યારે છૂટી ગયા, વાહન ભરાઈને એના પણ જવા માંડ્યા છે, એટલે એને ટાઈમસર ઘરે પહોંચાડી દે એટલે મેઘરાજા પછી ભલે વરસી લે, બાળકો તો હેરાન ન થાય કે સ્કૂલેથી બાળકોને ટાઈમસર પહોંચી જવો જાય તો સારું પડે. કે મોટા વડીલો તો ચાલો ને થોડુંક આમ તેમ કરીને પહોંચી જાય, પણ બાળકો ખોવાઈ જાય ને પછી તો બહુ હેરાન થવું પડે છે. જો તમે આખું કાળું ઘમ્મર હો, પણ સામેના બિલ્ડિંગ જો કાળા કાળા દેખાય. આવું વાતાવરણ છવાઈ ગયું છે આ રિંગ રોડ ઉપર. એટલે અહીંયા લોકો અત્યારે સ્કૂલ સ્પીડમાં આવે છે. વાતાવરણ છવાયેલું જો આમ મિત્રો, બરાબર ગમર ગમર વાતાવરણ થઈ ગયું પણ આખું કાળું ગમર, જ્યાં જોવો ત્યાં બ્લેક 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 જ દેખાય છે. બધું દ્રશ્ય આખું કંઈક અલગ પ્રકારનું જ દેખાવા લાગ્યું છે. ને લોકો ટાઈમસર ઘરે નીકળી ગયા એવું લાગે છે કે અહીંયા ટ્રાફિક થઈ ગયું છે થોડું. આગળ જોવો છો તમે, ત્યાં ટ્રાફિક છે તો આગળથી નીકળી જવું છે. અને આ દ્રશ્ય તો પાણી અહીંયા પણ અત્યારે ઓલરેડી ભરેલું જ રહે છે. અહીંયા આંબાવાડી હતી ત્યાં પાણી ભરેલું જ રહે છે. આજે વરસાદ મેઘરાજા વરસવાના છે.
એવું લાગે. જો વિખાઈ ન જાય તો, કે નકર તો વરસવાનું એ તો પાકું જ લાગે છે, કેમ કે આ વાતાવરણ જ આખું અલગ પ્રકારનું થઈ ગયું છે આજે. કે સવારમાં તો આવું કઈ હતું જ નહીં, અત્યારે અલગ જ જાતનું આ રૂપ ધારણ કરી લીધું છે વાતાવરણે. મેઘરાજા વરસશે એવું. તો ચાલો, જય સ્વામિનારાયણ સાથે.